પોરબંદરના કેન્દ્રીય વિદ્યાલય આસપાસના વિસ્તારમાંથી દીપડો હવે ઇન્દિરાનગરમાં રહેણાંક મકાનો સુધી પહોંચ્યો છે, ત્યારે સ્થાનિકોમાં ભારે ભય જોવા મળે છે. આજે વહેલી સવારે આવેલ દીપડો અહીંના મકાનના સીસીટીવી કેમેરામાં પણ કેદ થયો છે. છેલ્લા 25 દિવસથી પોરબંદરની આરજીટી કોલેજના કમ્પાઉન્ડ સહિત ઇન્દિરાનગર ખાતે તેમજ આજુબાજુના વિસ્તારમાં દીપડો આટાફેરા કરી રહ્યો છે. નજીકમાં જ કેન્દ્રીય વિદ્યાલય આવેલું છે, તેના કમ્પાઉન્ડ પાસે પણ આ દીપડો નજરે ચડ્યો છે અને તેને પકડી પાડવા માટે વન વિભાગે ત્રણ ત્રણ જેટલા પાંજરા મૂક્યા હોવા છતાં હજુ સુધી પકડાયો નથી. આજે વહેલી સવારે જ આ દીપડો ખોરાકની શોધમાં ઇન્દિરાનગરના વિસ્તારની ગલીમાં ઘૂસી ગયો હતો, જે અહીં રહેતા સ્થાનિકોના સીસીટીવી કેમેરામાં કેદ થયો છે, જેના ફૂટેજ પણ લોકોએ વન વિભાગને આપ્યા છે, જે ફૂટેજમાં દીપડો ડુક્કરનો શિકાર કરતો નજરે ચડે છે. તેથી જંગલ ખાતા દ્વારા તાત્કાલિક તેના ફૂટમાર્ક તપાસીને વહેલી તકે તેને પાંજરે પૂરવામાં આવે તેવી માંગણી સ્થાનિક રહેવાસીઓ દ્વારા કરવામાં આવી છે, કારણ કે છેલ્લા 25 દિવસથી આ દીપડાએ આ વિસ્તારમાં અનેક શ્વાન અને ગૌધનના શિકાર કર્યા છે અને હવે લોકો ઉપર હુમલો કરે તે પહેલા જાગવું પણ જરૂરી બન્યું છે, કારણ કે ખોરાકની શોધમાં તે માનવીઓ ઉપર હુમલો ના કરે તેની ખાતરી શું, તેવા પણ સવાલ સ્થાનિક રહેવાસીઓ વન વિભાગ સામે ઉઠાવી રહ્યા છે. નજીકમાં જ કેન્દ્રીય વિદ્યાલય શાળા આવેલી છે, તેના કમ્પાઉન્ડ સુધી દીપડો પહોંચી ગયો હતો. તેથી શાળા ખુલતા જ વિદ્યાર્થીઓમાં પણ ભય જોવા મળી રહ્યો છે અને અસંખ્ય વાલીઓ પણ તેમના બાળકોને શાળાએ મોકલવા માટે તૈયાર નથી, કારણ કે અત્યારે દીપડાના આટાફેરા દિવસના પણ જોવા મળી રહ્યા છે. તેથી વહેલી તકે વન વિભાગ તેને કોઈ પણ ભોગે પાંજરે પૂરે તે ઇચ્છનીય છે તેમ જણાવીને જો દીપડાને પાંજરે પૂરવામાં તંત્ર નાકામયાબ રહેતું હોય તો લોકોને સુરક્ષિત રહેવા માટે પાંજરા આપો તેવો કટાક્ષ સાથેનો આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
બોલો હીરીબેન, આ અમે એટલામાં વહવાટ કરીએ ને દીપડો એટલામાં આવે, નાના છોકરા છે, આમાં ઘર બાર વાળા બધા રહે ને આ જંગલ છે, તો થોડુંક એની કે તમારે કીક પણ વ્યવસ્થા કરવી જોઈએ ને. આ 2 મહિના થયા થાંભલો નાખેગા તો લાઈટ હજે નાખીને, તો આ નાના છોકરા વાળા બધા રહે, બધાયની ક્યાંથી સિટીમાં રહેવાનું ઓલું થાય? તો પછી આ 2 મહિના થયા એટલામાં વહવાટ કરે તો પછી એની કઈક ધ્યાન રાખવું જોઈએ ને સરકારની.
આ કયો વિસ્તાર છે? કઈ ગલી છે આ?
આ ઇન્દિરાનગર. હા, આ નાના છોકરા વાળા જ બધા એટલામાં રહે.
અને ગઈકાલે શું બન્યું? શું બન્યું ગઈકાલે?
કાલે 4 વાગે આવ્યો તો દીપડો, અમે બર્તન લેવા ગયું હતું, આ ગલીમાં જ લેતી હતું ને ગાય ભાંભરે ને ભાગી હતી. અમે પછી બીજી બાઈ ઉઠ્યું ને એને કહ્યું કે ઈ તો ખાલી વસડું છે, પછી બાઈ હમણી ન કહ્યું કે દીપડો છે વાહે, તો ઓલી બાઈ ની બીપી વધે જાય હતી, તો એ પડે જાય હતી. તો પછી આવી રીતે કી કરે ઈ? તમે આ ઝીણા ઝીણા બર્તન લેવા બધી બાઈઓ જાય તો કેટલી બાઈઓ ઘણી બર્તન લેવા જાય, તો પછી આ એવી રીતે વહવાટ કરે તો નાના છોકરા છે. આ કાલે આ એટલે વેરે જ બેઠો તો રાતે 4 વાગે. અમે તો હજે આ બધા માજન રહે, અમારે ખેડૂ માણસ હોય તો વેલા 4 વાગ્યામાં ઉઠે.
મારું નામ નિશા છે. કાલે રાત્રે સવારે 5 વાગે અમારા ઘરે દીપડો આવ્યો હતો. અમારા સીસીટીવીમાં આવી ગયું બધું, પણ કેમ કોઈ અહીંયા કઈ નિર્ણય નથી લેતું? 2 મહિનાથી અહીંયા ફરે છે, અમારા નાના નાના છોકરા છે બધાયને, તોય કઈ નિર્ણય નથી, નથી પકડાતો કે નથી ફોરેસ્ટ વાળા આવતા, કોઈ ધ્યાન નથી દેતું. અમારા વિસ્તારમાં આ ઇન્દિરાનગરની ત્રીજી ગલીમાં ઘર લગીને દીપડો પહોંચી ગયો, તો અમારે શું કરવાનું છે આમાં? આગળ કંઈક નિર્ણય લ્યો, અમને કંઈક આપો સહાય, કંઈક કરો. અમારે નથી લાઇટું, સ્ટ્રીટ લાઇટ નથી ગલીમાં, કે નથી થાંભલા બરાબર નથી કંઈ. તો રાતના આવે ને છોકરાઓ રમતા હોય, ઉપાડીને આજે ભૂંદરું માર્યું, કાલે છોકરાનો વારો આવશે. આનું કોણ રહેશે જવાબદાર?
દીપડાને ઝડપી લેવા સ્થાનિક ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સંપૂર્ણ રીતે નાકામ રહ્યું છે, જેના કારણે આ વિસ્તારના હજારો લોકો અધર શ્વાસે જીવી રહ્યા છે. જેથી નિષ્ણાંત ટીમને બોલાવી દીપડાને ઝડપી લેવામાં આવે તેવી ઉગ્ર માંગ ઉઠી રહી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.